પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓ માટે કુંડા વિતરણ કરાયા. અબોલ પક્ષીઓ માટે કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. દરેક ઘરે પક્ષીઓ માટે પાણીના ઢીબનો નિઃશુલ્ક વિતરણ પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશનના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સંતરામપુરમાં કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવા માટે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશન દ્વારા સંતરામપુર શહેરમાં કુંડા વિતરણ કરાયા હતા. કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને પક્ષીઓ પોતાની તરસ છીપાવી શકે તે સારા ઉદ્દેશ્યથી સંતરામપુરામાં ટાવર ચોક પોલીસ સ્ટેશન પાસે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્થ ફાઉન્ડેશન દ્વારા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. લોકો પોતાના ઘરની બહાર પાણીના કુંડામાં પાણી ભરી લટકાવી શકે અને અબોલ પક્ષીઓની તરસ છીપાવી શકે તે માટે મોટી સંખ્યામાં લોકો પાણીના કુંડા લેવા માટે આવ્યા હતા. પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશન દ્વારા ઉનાળાના ધોમધખતા તાપમાં ગરમીની વચ્ચે અબોલ પક્ષીઓ માટે કુંડાનું નિઃશુલ્ક વિતરણ સંતરામપુર નગરમાં કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી ઉનાળાની ગરમીની વચ્ચે પક્ષીઓ પાણી પીવાની સમસ્યા જોવા મળતી હોય છે. રિપોર્ટર નિમેશ શર્મા, સંતરામપુર.
રોજ પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને એનિમલ હેલ્થ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સંતરામપુર અ, શહેરની અંદર આજે પક્ષીઓ માટે કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી સંતરામપુર અ, ગામની અંદર અને આજુબાજુના વિસ્તારની અંદર હેલી એનિમલ હેલ્થ ફાઉન્ડેશનની ખૂબ જ સરાહનીય કામગીરી છે. ત્યારે આજે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને બંને સંસ્થા સાથે મળીને આ ઉનાળાની ઝળહળતી ગરમીની વચ્ચે પક્ષીઓને પાણી અ, પીવાનું મળી રહે અને સાથે સાથે એમને ખાવાનું ચણ પણ મળી રહે એ માટે સતત અ, દરેક રવિવારે જ્યાં સુધી ઉનાળો છે ત્યાં સુધી આ પક્ષીઓ માટે કુંડા અને ઢીપનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અ, મહીસાગરના દ- દરેક તાલુકામાં અલગ અલગ જગ્યાએ બંને સંસ્થાઓ પહોંચી અને આ કુંડાનું વિતરણ કરશે. આ આ વિતરણ નિઃશુલ્ક છે અને આજુબાજુમાં રહેતા તમામ નગરજનોને નમ્ર અપીલ છે કે જ્યારે આ ઝળહળતી ગરમીની અંદર મનુષ્ય પણ પોતે પરેશાન થઈ રહ્યો હોય ત્યારે પક્ષીઓ માટે પણ તમે ઘરની બહાર એક પાણીનું ઢીપ અને કુંડા શક્ય હોય તો મૂકી શકો છો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.